શહેરા તાલુકાના ડોકવા ગામે વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડની અધ્યક્ષતામાં શહેરા મત વિસ્તારના ત્રણ હજાર ચારસો એક આવાસોનું પીએમ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં એ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો જેમાં વહીવટીતંત્રના અધિકારીઓ ભાજપાના હોદ્દેદારો અને વિચાર સંખ્યામાં જનમેદની ઉપસ્થિત રહી હતી આજરોજ રાજ્યના તેત્રીસ જિલ્લાના એક લાખ એકત્રીસ હજાર ચારસો પિસ્તાલીસ જેટલા પ્રધાનમંત્રી આવાસ યોજના સહિતની વિવિધ યોજનાઓના આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ બનાસકાંઠાના ડીસા ખાતેથી વડાપ્રધાન મોદી અને રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિત પંચમહાલ ખાતે ગુજરાત વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડની અધ્યક્ષતા માને જિલ્લા કલેક્ટર આશિષ કુમાર તેમજ પંચમહાલ લોકસભાના પ્રભારી ભરત ડાંગરની ખાસ ઉપસ્થિતિમાં યોજાયો હતો જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરાયેલા આવાસો વર્ચ્યુઅલ લોકાર્પણ અને ખાતમુહૂર્તને લગતી શોર્ટ ફિલ્મનું પ્રદર્શન તેમજ આવાસ યોજનાઓના લાભાર્થીઓ સાથેના વર્ચ્યુઅલી મહાનુભાવોના હસ્તે આવાસ યોજનાના લાભાર્થીઓને ચાવી વિતરણ કરવામાં આવી હતી અને લાભાર્થીઓએ પ્રતિભાવ રજૂ કર્યો હતો આ કાર્યક્રમમાં શહેરા પ્રાંત અધિકારી નિહાર ભેટારિયા તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ મામલદાર ધર્મેન્દ્ર પટેલ શહેરા વિધાનસભા ભાજપા પ્રભારી પરેશ ભાઈ જિલ્લા ઉપપ્રમુખ પાઠક જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન પટેલ તાલુકા પંચાયત પ્રમુખ પૂંચુબેન ચારણ સુરેલી જિલ્લા કિરણસિંહ માજી તાલુકા પંચાયત અને નગરપાલિકા પ્રમુખ શાહ સહિત ભાજપાના પદાધિકારીઓ હોદ્દેદારો તંત્રના અધિકારી કર્મચારી અને વિવિધ ગામોમાંથી વિશાળ સંખ્યામાં જનમેદની ઉપસ્થિત રહી હતી યોજના અંતર્ગત વડાપ્રધાનશ્રીનો કાર્યક્રમ હતો અને સરકાર તરફથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું આ કાર્યક્રમની અંદર શહેરા મત વિસ્તારના તમામ પ્રજાજનોને જેને જેને લાભ મળ્યો છે એવા લગભગ બારસો જેટલા મકાનોનો લાભ અત્યારે મળ્યો છે ત્રેવીસ હજાર જેટલા મકાનોનો લાભાર્થીઓ છે જેના ટ મુજબ દર વર્ષે જે હજાર દોઢ હજાર જે આવે છે ક્રમ પ્રમાણે એ પ્રમાણે બધાને લાભ આપવા માટેની વ્યવસ્થા આજે જે લાભાર્થીઓ હતા એ લાભાર્થીઓને પણ પોતાનું ઘર બની ગયું છે લાભાર્થીઓને પોતાના ઘરની ચાવી પણ આજે માન્ય કલેક્ટર શ્રી પ્રભારી શ્રી ભારતભાઈ ડાંગર સાહેબ અને પાર્ટીના તમામ અધિકારીઓ સાથે મળીને અમે એમને ચાવીનું લોકાર્પણ કર્યું છે એવી રીતે દરેક યોજનાનું શહેરા તાલુકાની અંદર દરેક લાભાર્થીને લાભ મળે એવી વ્યવસ્થા કરવા માટે સરકાર તરફથી સરકારના કર્મચારીઓ તરફથી કલેક્ટર કચેરી તરફથી મામલતદાર ઓફિસ તરફથી પ્રાંત ઓફિસ તરફથી તમામ પ્રકારના પ્રયત્નો ચાલી રહ્યા છે જે મને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળેલ છે એ પહેલાં હું અને મારો પરિવાર કાચા મકાનમાં રહેતા હતા કાચા મકાનમાં રહેવામાં મને અને મારા પરિવારને ઘણી તકલીફ પડતી હતી પણ જે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ એક લાખને વીસ હજારની સહાય મળી તે પછી મેં પાકો મકાન બનાવી ત્યારે મારો હું અને મારો પરિવાર ખૂબ આનંદથી રહીએ છીએ અને પાકો મકાન ભણતાં મારો પરિવારને હું ખૂબ ખુશ છીએ આજ આજરોજ શેરા તાલુકાની અંદર ડોકવા ખાતે શેરા મત વિસ્તારની અંદર પ્રધાનમંત્રી સાહેબના વર્ચ્યુલ ઉપસ્થિતિની અંદર આપણે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો જેમાં શેરા મત વિસ્તારના ચોત્રીસોને એક આવાસનું લોકાર્પણ કરવામાં આવ્યું તેમજ જ અઢારસોને ચાર અઢાર હજાર ચારસોને એકસઠ આવાસોનું ટૂંક સમયની અંદર નવીન ખાતમુહૂર્ત કરવામાં આવશે અને એ બધા લોકોને આવાસનો પૂરો પૂરો લાભ આપવામાં આવશે હું પહેલાં કાચા મકાનમાં રહેતો જેથી કરી મને બહુ તકલીફ પડતી હતી ચોમાસામાં ચોમાસામાં પાણી પડતું હતું તેનાથી અને ઘરમાં અનાજ પણ પલટી જતું હતું જેથી કરી મને પ્રધાનમંત્રી આવાસમાં લાભ મળ્યો જેનાથી મેં નવું પાકું મકાન બનાવીને તેમાં હું રહું છું જેથી કરી મને હવે કોઈ તકલીફ પડતી નથી ઇકબાલ શેખનો રિપોર્ટ S9 ન્યૂઝ પંચમહાલ